આ તરફ વલસાડ જિલ્લા ભાજપના મીડિયા સેલના કન્વીનર અને ધારાસભ્ય ભરત પટેલ વચ્ચે બબાલ થતા વાતાવરણ ગરમાયું. ભાજપના ઉમેદવાર ડોક્ટર કેસી પટેલ ફોર્મ ભરવા જઈ રહ્યા હતા. આ વખતે બબાલ થઈ. ભાજપના મીડિયા સેલના ગ્રુપમાં માત્ર એડમિન જ મેસેજ કરી શકે છે તેવી વ્યવસ્થાથી ધારાસભ્ય નારાજ હતા. આ મુદ્દે વલસાડ કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં બંને વચ્ચે બબાલ થઈ હતી, પરંતુ ભાજપના અન્ય કાર્યકર્તાઓ વચ્ચે પડી મામલો થાળે પાડ્યો. ધારાસભ્ય ભરત પટેલ તેમના ભત્રીજાને મીડિયા સેલના કન્વીનરને મારવા અંગે ઉશ્કેરણી કરતો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સંવાદદાતા પ્રિયાંક જોડાયા છે. પ્રિયાંક, જે રીતે ભાજપના ધારાસભ્ય અને મીડિયા સેલના પ્રમુખ વચ્ચે બબાલ થઈ છે, ખૂબ જ ઉગ્ર વાતાવરણ સર્જાયું હતું, હાલ શું પરિસ્થિતિ છે?
જે પ્રમાણે વલસાડનું IT cell છે ભારતીય જનતા પાર્ટીનું, એની અંદર માત્ર એડમિન જ પોસ્ટ મૂકી શકે તેવી વ્યવસ્થા રાખતા ઘણા સમયથી આ બાબતે ચર્ચાઓ ચાલી હતી, પરંતુ આજે જ્યારે કમ્પાઉન્ડની અંદર બધા ઊભા હતા ત્યારે વલસાડના ધારાસભ્ય અને તેમના ભત્રીજા આ બાબતે ચર્ચા કરતા એકદમ ઉગ્ર થઈ ગયા હતા અને પારસ દેસાઈ ઉપર એકદમ જ આવી પડ્યા હતા કે આવી રીતની વ્યવસ્થા શા માટે રાખી છે જેની અંદર ધારાસભ્ય પોતે પોતાની પોસ્ટ ન મૂકી શકે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા એક જૂથ છે એ રીતે ફોર્મ ભરવાનો જે માહોલ ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યો હતો એની અંદર જ્યારે આવી ઘટના બની એ ખરેખર શર્મસાર થઈ છે. મીડિયાની અંદર અને સોશિયલ મીડિયામાં આજે ઉગ્ર બોલાચાલીઓ છે તે વાયરલ થઈ રહી છે. તેને લઈને હાલ ભારતીય જનતા પાર્ટી એ વસ્તુને ઢાંકવાનો પ્રયાસ કરી રહી છે.
જી, ધન્યવાદ પ્રિયાંક અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ. તો જે રીતે શિસ્તને વરેલી અને કહેવાતી પાર્ટી વલસાડમાં ભાજપ પાર્ટીમાં જ ઉમેદવારનું ફોર્મ ભરતી વખતે આ દ્રશ્યો સામે આવ્યા.